નમસ્કાર ગુજરાત હવામાન સમાચારની અંદર ફરી એક વખત આપનું હાર્દિક સ્વાગત છે. આજે મિત્રો બાર ઓક્ટોબર અને વાર થયો છે રવિવાર. રવિવાર અને રજાનો વાર, ઘરની બહાર નીકળતા પહેલાં આજનો આ વિડીયો ખાસ કરી તમે છેલ્લે સુધી જોતા રહેજો, કારણ ગુજરાત રાજ્ય ઉપર વરસાદ પડવાને લઈને એક સૌથી મોટી આગાહી સામે આવી રહી છે. હજી પણ હળવોથી મધ્યમ ધીમી ધારે વરસાદ ગુજરાતમાં જોવા મળશે. તો ભારે પવન સાથેના વરસાદની આગાહી હજી ગુજરાત રાજ્યમાં કરવામાં આવી રહી છે. આગામી ત્રણ દિવસ માટે ગુજરાતમાં ભારે પવન સાથે હળવોથી મધ્યમ વરસાદ અમુક ભાગોની અંદર પડશે. કયા કયા જિલ્લાઓની અંદર વરસાદની આગાહી છે, કયા જિલ્લાઓની અંદર ભારે પવન છે એ ફૂંકાવાનો છે, કયા જિલ્લાઓની અંદર હજી પણ વરસાદની સ્થિતિ છે એ મજબૂત દર્શાવવામાં આવી રહી છે, આ દરેક આગાહી તમને આજના વિડીયોની અંદર જણાવીશું. ખાસ કરીને તમે વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો અને જે પણ મિત્રો નવા છે આપણી આ યુટ્યુબ ચેનલ પર એમને વિનંતી ચેનલને સબસ્ક્રાઈબ કરી લે. અત્યારે મિત્રો નવી માહિતી મળી રહી છે, અરબ સાગર તરફ છે એક પવનની સ્થિતિ છે એ મજબૂત દર્શાવવામાં આવી રહી છે, કારણ કે હવે મિત્રો ચોમાસું છે પૂર્ણ તરફ આગળ વધી ગયું છે. ચોમાસું છે હવે ગુજરાતમાં જોવા નહીં મળે. બાકી અત્યારે વરસાદની સ્થિતિ છે એ ગુજરાતમાં અમુક જિલ્લાઓની અંદર ઝાપટા સ્વરૂપે હળવોથી મધ્યમ વરસાદ છે પડે એ પ્રકારની જોવા મળી રહી છે. વાતાવરણની સ્થિતિ તો અત્યારે છે એ ખૂબ ગંભીર છે, કારણ કે અત્યારે મિત્રો દિવસ દરમિયાન છે ગરમીનું પ્રમાણ જોવા મળી રહ્યું છે. સવાર અને રાત્રિ દરમિયાન સાંજ સુધીનું વાતાવરણ છે એની અંદર મિત્રો ઠંડીનું તાપમાન જોવા મળી રહ્યું છે. એટલે શિયાળાની હવે છે એ શરૂઆત થઈ ગઈ છે. ઠંડી પડવાને લઈને અંબાલાલ પટેલે પણ આગાહી કરી દીધી છે. પરેશભાઈ ગોસ્વામીએ કહ્યું છે કે દિવાળી ઉપર માવઠું નહીં આવે. અત્યાર સુધી જે માહિતી મળી રહી હતી કે ગુજરાતમાં દિવાળી ઉપર માવઠું જોવા મળશે, પરંતુ એ માવઠાની અસર હાલ પૂરતી હવે દર્શાવવામાં નહીં આવે. તો અત્યારના ખાસ કરીને દક્ષિણ ભારતની અંદર તમે જોઈ શકો છો, દક્ષિણ ભારતની અંદર એક વાતાવરણની અંદર વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસર છે એ જોવા મળી શકે છે. તો દક્ષિણ ભારતની અંદર જે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ થવાનું છે એના કારણે વાતાવરણની અંદર પલટો આવશે અને આ પલટાની સાથે વાતાવરણ બદલાશે અને ગુજરાતમાં પણ એની અસર છે જોવા મળશે. ગુજરાતમાં અત્યારે તમે જોઈ શકો છો અરબ સાગરથી મધ્ય ગુજરાત, સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાત થઈ અને મધ્ય ભારત તરફ એક વાતાવરણની અંદર પવન સ્થિતિ છે દર્શાવવામાં આવી રહી છે અને આ પવનની સ્થિતિના કારણે ગુજરાતના અમુક ભાગોની અંદર ધીમી ધારે વરસાદ છે એ પડતો જોવા મળી રહ્યો છે. જેમાં ખાસ કરીને દક્ષિણ ગુજરાતની અંદર વહેલી સવારના સમય દરમિયાન છે એ ધીમી ધારે વરસાદ છે એ જોવા મળી રહ્યો છે. તો આ પ્રકારની અત્યારે માહિતી મળી રહી છે. હજી પણ તમને આજના વિડીયોની અંદર બીજી ઘણી બધી અન્ય માહિતી જણાવીએ. હાલ મિત્રો દિવાળી પહેલાં છે એ ગુજરાતમાં ચોમાસાની વિદાય પાકી છે, એના સંકેત મળી ગયા છે. બેથી ત્રણ દિવસની અંદર વાતાવરણની અંદર છે એ પલટો આવવાનો છે, આ માહિતી મળી રહી છે. હજી પણ આ છતાં આજે ત્રીસ જેટલા જિલ્લાઓની અંદર વરસાદની આગાહી દર્શાવવામાં આવી રહી છે. એટલે હજી પણ ત્રીસ જેટલા જિલ્લાઓ છે એમાં વરસાદ ધીમી ધારે હળવોથી મધ્યમ પડે એ પ્રકારની આગાહી છે દર્શાવવામાં આવી રહી છે. હજી પણ વાતાવરણની અંદર છે સતત પલટો જોવા મળી રહ્યો છે. ક્લાઇમેટ ચેન્જની અસર છે એ વારંવાર જોવા મળી રહી છે. ડિસ્ટન્સ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસર તો હોય એ સાથે સાથે ક્લાઇમેટ ચેન્જની પણ અસર ગુજરાતમાં જોવા મળી રહી છે. અત્યારે ઉત્તર ગુજરાતથી સૌરાષ્ટ્રના ઝોન સુધીના જે જિલ્લાઓ છે, જેમાં ઉત્તર ગુજરાતથી આપણે વાત કરવામાં આવે તો બનાસકાંઠાથી સાબરકાંઠા, મહેસાણા, અરવલ્લીથી ડાંગ સુધીના જિલ્લાઓ, સાથે સાથે અત્યારે ગુજરાતના દક્ષિણ ગુજરાતના જે જિલ્લાઓ છે, સુરત છે, વલસાડ છે, દમણ છે, દાદરાનગર હવેલી છે, ભરૂચ છે, વડોદરા છે. સાથે અત્યારે વરસાદ જે પડી રહ્યો છે, વરસાદ પડવાને લઈને સૌથી મોટી એ માહિતી મળી રહી છે, ઝાપટા સ્વરૂપનો વરસાદ અત્યારે ગુજરાતના ઘણા બધા જિલ્લાઓની અંદર પડી રહ્યો છે. અને આ ઝાપટા સ્વરૂપના વરસાદની અંદર મિત્રો હજી પણ ભારે પવનો સાથે વરસાદની સ્થિતિ છે દર્શાવવામાં આવી છે. અને દક્ષિણ ગુજરાતના અમુક જિલ્લાઓની અંદર તો પવનોની અસર ગુજરાતના અમુક જિલ્લાઓની અંદર, જેમાં સૌરાષ્ટ્ર ઝોનની આપણે વાત કરીએ તો સૌરાષ્ટ્ર ઝોનની અંદર છે એ સૌરાષ્ટ્ર છે, કચ્છ છે, લાગુ વિસ્તારો હોય, મોરબી હોય, સુરેન્દ્રનગર હોય, સાથે જામનગર, જુનાગઢ અને પોરબંદર જિલ્લાઓના વિસ્તારો હોય. તો આ જે વિસ્તારો છે એ વિસ્તારોની અંદર વાતાવરણની અંદર જે ક્લાઇમેટ ચેન્જની અસર અવારનવાર દર્શાવવામાં આવતી હોય છે, એ જ ક્લાઇમેટ ચેન્જની અસરના કારણે વાતાવરણની અંદર સતત પલટો આવે અને આ વાતાવરણીય પલટાની કારણે ગુજરાતમાં ઘણા બધા જિલ્લાઓની અંદર જે હળવોથી મધ્યમ વરસાદની સ્થિતિ દર્શાવવામાં આવી છે એ જિલ્લાઓની અંદર ભારે પવનોની અસર છે અત્યારે દર્શાવવામાં આવી રહી છે. એટલે હવે ભારે પવનો છે એ ફૂંકાતા જોવા મળશે. દિવસ દરમિયાન પવનની ગતિ પણ સામાન્ય કરતાં વધારે હશે. અને આ વરસાદની આગાહી અંબાલાલ પટેલ કે paresh goswami નહીં, પરંતુ ખાસ કરીને હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે. એટલે હવામાન વિભાગ દ્વારા અવારનવાર માહિતી આપવામાં આવતી હોય છે. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર ગુજરાતમાં ભારે પવનો સાથે વરસાદની સ્થિતિ છે દર્શાવવામાં આવતી હોય છે. સાથે મિત્રો અત્યારે હાલ માહિતી મળી રહી છે કે ગુજરાતમાં હાલમાં દિવાળી અને નવા વર્ષના તહેવારોની તૈયારીઓ પૂરજોશમાં ચાલી રહી છે. એવામાં અત્યારે ગુજરાતમાં ઘણા બધા ભાગોની અંદર જે છે એ ઝાપટા સ્વરૂપનો પવન અને વરસાદ છે જોવા મળતો હોય છે. અને એમાં પણ ગુજરાતમાં અતિ ભયંકર સાથે પવનની આગાહી દર્શાવવામાં આવે જ્યારે એવી માહિતી મળે ત્યારે કહેવામાં આવતું હોય છે કે બંગાળની ખાડીમાંથી લો પ્રેશર સિસ્ટમ સક્રિય થાય, અરબ સાગરની અંદર ભેજનું પ્રમાણ વધે. તો આવી બેથી ત્રણ દિવસ જે માહિતી અને આગાહી ભેગી થાય ત્યારે એવું ચોક્કસપણે આગળ જાણવા મળી રહ્યું હતું કે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસર છે એ વધતી હોય. તો વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસરના કારણે પણ આવી ઘણી બધી વખત છે એ અસર થતી હોય છે.
હવામાન વિભાગના જણાવ્યા અનુસાર તમે જોઈ શકો છો, આગામી બેથી ત્રણ દિવસની અંદર દક્ષિણ પશ્ચિમના ચોમાસાની સંપૂર્ણ વિદાય માટે અનુકૂળ છે વાતાવરણ સર્જાણું છે. આ સાથે સંકેત દર્શાવવામાં આવ્યા છે કે ટૂંક જ સમયમાં ગુજરાતમાંથી ચોમાસું સત્તાવાર રીતે વિદાય લે છે. ગુજરાતમાંથી ચોમાસું વિદાય લે એટલે એવું કહેવામાં આવે છે કે ગુજરાતમાં જે વરસાદ છે એનું પ્રમાણ ઓછું થઈ જાય. આમેથી અત્યારે ગુજરાતમાં ચોમાસું છે એ નબળું પડી ગયું છે, ઓછું થઈ ગયું છે, વરસાદ ધીમો પડી ગયો છે. અમુક જિલ્લાઓની અંદર તો વરસાદ પણ નથી જોવા મળતો. પરંતુ ચોમાસાની વિદાય રેખા ક્યાં પહોંચી છે એ તમને જણાવી દઈએ તો હવામાન વિભાગે સ્પષ્ટ કહ્યું છે કે દક્ષિણ પશ્ચિમ ચોમાસાની વિદાય રેખા છે આઠ ઓક્ટોબર બે હજાર પચીસના રોજ ગુજરાતના મહત્ત્વના સ્થળોએ સ્પર્શીને આગળ વધી ગઈ છે. એટલે કે આઠ તારીખથી મિત્રો આ માહિતી છે એ મળી ગઈ છે. આઠ તારીખથી ગુજરાતમાંથી છે એ ચોમાસું વિદાય તરફ આગળ વધી ગયું હતું. એમાં અત્યારે મિત્રો હાલ પૂરતી સત્તાવાર રીતે કોઈ સ્પષ્ટતા કે જાહેરાત કરવામાં નથી આવી, પરંતુ અત્યારે જે માહિતી મળી રહી છે એ માહિતીના ભાગરૂપે જોવા જઈએ તો હજી ચોમાસું છે એ વાતાવરણની અંદર ફેલાયેલું છે, જેમાં ભેજનું પ્રમાણ છે અત્યારે છે એના કારણે ધીમી ધારે હળવોથી મધ્યમ ઝાપટા સ્વરૂપનો વરસાદ ગુજરાતમાં અમુક જિલ્લાઓની અંદર જોવા મળી રહ્યો છે. આ ભેજનું પ્રમાણ મિત્રો અત્યારે ખાસ કરીને અરબ સાગરમાંથી જોવા મળી રહ્યું છે અને અરબ સાગરના ભેજના પ્રમાણના કારણે જ વાતાવરણની અંદર છે એ મોટા ફેરફારો થતા જોવા મળી રહ્યા છે. એટલે ગુજરાતમાં પણ હજી ભેજનું પ્રમાણ જ છે એ જોવા મળી રહ્યું છે. તો બીજી તરફ જોવા જઈએ તો અરબી સમુદ્રની અંદર ખાસ કરીને વાતાવરણની સ્થિતિ શું છે? તો અરબી સમુદ્રની અંદર સિસ્ટમ નબળી પડી છે એ આપણે અગાઉ પણ જાણ્યું હતું. અરબી સમુદ્રવાળી જે સિસ્ટમ છે એ ગુજરાત તરફ આગળ આવવાની હતી, પરંતુ આ સિસ્ટમ છે એ અત્યારે નબળી પડી છે, જેને કારણે હવે વરસાદ છે એ અરબી સમુદ્રમાંથી આવશે નહીં. તો નવેમ્બર મહિનાની અંદર ફરી વખત અરબ સાગરની અંદરથી મિત્રો તો એક અંબાલાલ પટેલ દ્વારા જે માહિતી આપવામાં આવી છે એ માહિતી પ્રમાણે જોવા જઈએ તો નવેમ્બર મહિનાની અંદર એક વાવાઝોડું અરબી સમુદ્રની અંદર સર્જાશે અને આ વાવાઝોડું છે શક્તિ વાવાઝોડા કરતાં પણ ભયંકર સાબિત થશે એવી માહિતી અત્યારે અંબાલાલ પટેલે જણાવી છે. પરંતુ એ આપણે જોઈશું કે નવેમ્બર મહિનાની અંદર ગુજરાત ઉપર અરબ સાગરમાંથી કયું વાવાઝોડું આગળ આવી રહ્યું છે, વાતાવરણ છે એ કઈ દિશા તરફ આગળ ગતિ કરી રહ્યું છે એ આપણે આવનારા સમયની અંદર જાણીશું. અત્યારે જે માહિતી મળી રહી છે એ માહિતી સ્પષ્ટ જાણીએ તો અત્યારની ચોમાસાની વિદાયને લઈને એક સૌથી મોટી અપડેટ સામે આવી રહી છે, જેમાં ચોમાસાની વિદાય અત્યારે છે એ આની પ્રક્રિયા શરૂ થઈ ગઈ છે. ગુજરાત ઉપરથી આ ચોમાસાની વિદાયની અસર છે એ ખાસ આગળ વધી રહી છે. બેથી ત્રણ દિવસ માટે આ વાતાવરણની અસરની અંદર ફેરફાર થશે, જેમાં અરબ સાગરના દરિયા હોય, ભેજનું પ્રમાણ હોય, વાતાવરણની અંદર ક્લાઇમેટ ચેન્જની અસર હોય, તો આવી ઘણી બધી પરિબળો કારણે વરસાદ છે એ ધીમો પડશે અને ગુજરાતમાંથી વરસાદ છે ચોમાસું આગળ વધશે. પરંતુ અત્યારે મિત્રો સમુદ્રમાં એક હવામાનની અંદર વાતાવરણની અંદર પલટો આવ્યો છે એ તમને જણાવી દઈએ તો આ વાતાવરણનો પલટો લો પ્રેશર સિસ્ટમ પશ્ચિમ મધ્ય અરબી સમુદ્ર પરનું સ્પષ્ટ લો પ્રેશર સિસ્ટમ જે અત્યારે દરિયાના વિસ્તારોથી ખાસ કરીને પાંચ પોઈન્ટ આઠ કિલોમીટરની દૂર ઉપર દર્શાવવામાં આવેલું છે. એટલે કે દરિયાની સપાટીથી વાતાવરણ છે એ ખૂબ દૂર છે. હવે દરિયાની સપાટીથી વાતાવરણ જ્યારે દૂર હોય ત્યારે એવું માનવામાં આવે છે કે એની અસર અથવા તો એ જે વાતાવરણની અંદર સિસ્ટમ બની હોય કે પછી જે પણ લો પ્રેશર સિસ્ટમ બની હોય એ જમીન ઉપરના વિસ્તારોને અસર નથી પહોંચાડતું. એ જ પ્રકારે આ પણ વાતાવરણ છે જમીનના વિસ્તારોની અંદર અસર નહીં પહોંચાડે. હવે નબળી પડવાની સંભાવનાની સાથે વાતાવરણની અંદર ક્લાઇમેટ ચેન્જની અસર છે અવારનવાર દર્શાવવામાં આવતી હોય છે. તો આ જ ક્લાઇમેટ ચેન્જની અસર ગુજરાતને પણ જોવા મળી રહી છે. એટલે ગુજરાત રાજ્ય ઉપર પણ ભારે પવનો સાથે વરસાદનું જોર છે એ હવે ઘટતું જોવા મળશે. બેથી ત્રણ દિવસની આગાહી હજી પણ છે. બેથી ત્રણ દિવસની અંદર વરસાદ છે ધીમો પડી જશે. વાતાવરણની અંદર પણ ક્લાઇમેટ ચેન્જની અસરના કારણે વરસાદની સ્થિતિ છે એ નબળી પડી જશે અને ત્યાર પછી ચોમાસું છે એ પણ ધીમું પડી જશે. ચોમાસું ધીમું પડી ગયું છે ત્યારે ગુજરાતમાં ખાસ કરીને અરબ સાગરના દરિયાની અંદરથી આવતી ભેજવાળી જે સિસ્ટમો છે એ નબળી પડી ગઈ છે. હવે જે ચોમાસાનો ભાગ દર્શાવવામાં આવી રહ્યો છે એ મધ્ય ભારતની અંદર દર્શાવવામાં આવી રહ્યો છે. એટલે મધ્ય ભારતની અંદર પણ ઘણા બધા વિસ્તારોની અંદર ઘણા બધા રાજ્યો છે કે ત્યાં હવે ચોમાસું નબળું પડશે, વાતાવરણ નબળું પડશે અને ત્યાંથી પણ ચોમાસું છે વિદાય લેશે અને વરસાદ છે એ ધીમો થઈ જશે. જેમાં મધ્ય ભારત, ઓડિશા છે, આંધ્રપ્રદેશ છે, વિશાખાપટ્ટનમ છે, ભુવનેશ્વર છે, આ દરેક ભાગની અંદરથી વરસાદ છે હવે ધીમે ધીમે આગળ વધશે અને ધીમો પડી જશે. તો મિત્રો, અત્યારે જે આપણે આગાહી માહિતી અને વીડિયો જોયો છે તમને સારો લાગ્યો તો વિડીયોને લાઇક આપી ચેનલને સબસ્ક્રાઇબ કરી તમારા દરેક વોટ્સઅપ ગ્રુપ, ફેસબુક ગ્રુપમાં દરેક મિત્રો સુધી આજનો વીડિયો શેર કરી દેજો.